કાર ખરીદવાનો નિર્ણય સહેલો નથી. બજારમાં અનેક કંપનીઓના અનેક મોડલ હાજર છે. દરેક મોડલના અલગ અલગ ફીચર્સ છે અને આ બધી માયાજાળમાં આપણે ગૂંચવાઈ જઈએ છીએ કે કઈ કાર ખરીદવી. પણ જો તમે તમારા પરિવાર માટે કાર ખરીદવાના હોવ તો હું તમને અહીં કેટલાક પોઈન્ટ્સ આપું છું જે ખાસ ચકાસી લેવા. નમસ્કાર, આપની સાથે હું છું કૃપા ઠક્કર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ. સૌથી પહેલાં તો નક્કી કરો કે તમારું બજેટ શું છે. તમારા બજેટમાં ખરીદી શકાય તેવી કઈ કઈ કાર બજારમાં અવેલેબલ છે, તેમાં પણ તમને ગમતી કારનું મોડલ શું છે, તેના ફીચર્સ શું છે અને હા, કારનો રંગ તો તમારે ફેમિલીને સાથે રાખીને જ પસંદ કરવાનો છે. હવે નક્કી કરો કે તમારે આ કારનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે. આ કારનો તમે દરરોજ ઉપયોગ કરવાના છો કે પછી કોઈ પિકનિક માટે મહિનામાં એક જ વખત વાપરવાના છો કે પછી વર્ષમાં બે વખત કોઈ લોંગ ટ્રીપ પર જાઓ ત્યારે ઉપયોગમાં લેવાના છો? તો તમારી કારનો વપરાશ કેવો છે તેના આધારે તમે કારની પસંદગી કરી શકો છો. જો તમારે કારનો દરરોજ શહેરી વિસ્તારમાં ઉપયોગ કરવાનો હોય તો સેવન સીટર એસયુવી ખરીદવાનો કોઈ જ મતલબ નથી. જો તમે અવારનવાર લોંગ ટ્રીપ પર જતા હોય અને તે પણ ફેમિલી સાથે, તો જ તમારા પરિવારના સભ્યોની સંખ્યાના આધારે એસયુવી પસંદ કરો. તમારા પરિવારમાં ચાર જ સભ્યો હોય તો તમારે સેવન સીટર ખરીદવાની કોઈ જરૂર નથી લાગતી. જો તમે ચાર સભ્યો સાથે વર્ષમાં માંડ બે ત્રણ વખત લોંગ ટ્રાવેલ કરવાના હો તો તમારે મોટા બૂટ સ્પેસવાળી કારની જરૂર નથી. હતી ને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ માહિતી? તો આવા જ રસપ્રદ વિડીયોઝ માટે આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ. નમસ્કાર.